આપણે કેરાળા ગામમાં આવ્યા છે ને કેરાળા ગામમાં શું છે પરિસ્થિતિ અને કેરાળા ગામની અંદરમાં આપણે જઈને જાણવાના છીએ કે કઈ રીતે બધી વ્યવસ્થા છે અને કઈ રીતે છે. એટલે હું તમને કેરાળા ગામનો એક એરિયલ વ્યૂ બતાવું છું, એનું લોકેશન બતાવું છું કે આપણે કેરાળા ગામમાં અત્યારે આવ્યા છીએ. આપણે તો આપણે કેરાળાની આંગણવાડીમાં આવ્યા છે અને આંગણવાડીમાં કઈ રીતે ચાલે છે અને એમાં શું પ્રોબ્લેમ છે એના વિશે આપણને બેન જે છે એ આપણને બધા બતાવવાના છે અને એ આપણે જાણવાના છે. હા,
મારું નામ લઢિયા રમેશભાઈ દામજીભાઈ, હું કેરાળા ગ્રામ પંચાયતનો સભ્ય અને સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન છું. આ બેન આંગણવાડી કેન્દ્ર રેગ્યુલર ખોલે જ છે અને આંગણવાડીનો ભાગ સારો જ બનાવે છે અને કામગીરી સારી જ છે, પણ કેવાયસીમાં નેટનો પ્રોબ્લેમ હોય અને ન થતું હોય તો એમાં એનો કોઈ દોષ છે નહીં અને લાભાર્થીને બોલાવે છે અને લાભાર્થીને પૂરેપૂરા લાભ આપે જ છે.
તમારું નામ શું?
રાધાબેન.
એમને તમારે અહીંયા આ બેન આવે છે, પછી ઓટીપી ની બધું આવે છે કે નથી આવતું?
હા,
ક્યાંય કેવી રીતે?
નથી કેવાયસી થતા જ નથી.
હે, કેવાયસી થતા નથી? કેમ નથી થતા?
એ તો અમે
હે
નેટ હોય કઈ કોઈ એમ જ પછી હોય, નકર આવે જ છે, કાયમ આવે છે કરવા.
હે આવે છે, બરાબર.
હા
તમારે ત્યાં આવે છે?
હા
હે, બેનની કામગીરી બરાબર છે તમારા બેનની?
હા,
હે, તો કેમ તમને આ બધા અમને નોટિસ આપે છે?
કાંઈ નહીં, બરાબર જ છે કામ બધું.
હે હે અને તમે ઓલું કહેતા હતા કે તમને બીજા બધાને નોટિસ આપી,
આમને પૂછી લ્યો, કોઈ પણ લાભાર્થી.
તમને આ તમારા લાભાર્થી છો, તમને આ ઓટીપી ને બધું તમારે અહીંયા લેવા માટે બધું બરાબર આવે છે બેન?
હા બેન આવે છે.
હે, તો કેમ એમને બેનને તો નોટિસ આપવામાં આવી છે?
ઉપરથી નહીં ખુલતો હોય તો એ શું કે
એ તો કાંઈ ખબર નથી, પણ આવે તો છે, ખુલતું નથી એમ કે આવતું નથી.
હે, બરાબર.
આવે તો હે રેગ્યુલર.
હે, બરાબર.
એટલે શું ખુલતું નથી એ ચોખવટ કરો.
હા, નેટ નહીં.
હા એમ. એટલે આમાં એવું છે ભટ્ટીભાઈ કે સરવણ સરકારે જો આ કામગીરી અમારી પાસે કરાવી હોય તો સરવણ ફૂલ દેવું પડે.
હા હા હા, બરાબર.
હવે અમને સુપરવાઇઝરો નોટિસ આપે, વાલા દવલાની નીતિ રાખે.
હા,
આ તમને મેં જે બતાવ્યું એમાં ચાર થી પાંચ જણાની ઓછી કામગીરી છે અમારે દલડી સેજામાં, તો અમને બેને જ કેમ નોટિસ આપી, બીજાને કેમ નહીં?
હમ, હા
અને આ સુપરવાઇઝરનું તમે બફાટ જોયો ને, એની ક્લિપ તમે સાંભળી ને, તો હવે આ રીતે એક અમે અધિક ઈ કે અમને મને દલીલ નહીં કરવાની, તો અમે અધિકારીને દલીલ ન કરી તો અમે કોને કરી દલીલ?
હા હા. કોણ છે તમારા સુપરવાઇઝર? કોણ છે? શું નામ
અમારા સુપરવાઇઝર છે ડિમ્પલબેન દવે.
અને તમારું નામ?
મારું નામ કૈલાસબેન પ્રજાપતિ, આંગણવાડી કેન્દ્ર કેરાળા સી. સાહેબ અમને હવે હુમલા આવી ગયા, અમે ગળા ફાહો ખાઈને એટલે હદે આ આ વસ્તુ પહોંચી છે.
બ
સરકારને કાં સરવણ ફૂલ દેવું જોઈએ, અમે કામગીરી કરવાની ના નથી પાડતા, હવે અમને સુપરવાઇઝર એમ કે તમારે સારા મોબાઈલ લેવાના, તો સાહેબ અમે દસ હજારમાં અમે સારા મોબાઈલ ક્યાંથી લઈ?
બરાબર.
પચીસ ત્રીસ હજાર વાળા.
હમ બરાબર છે.
હવે અમારી કેપેસિટી બહારની વાત છે બધી. તો સરકાર અમને સારા મોબાઈલ આપે અને સર્વન ફૂલ આપે તો અમે કામગીરી કરી.
બરાબર
અમે કામગીરી કરવાની ના જ નથી પાડતા અને કોઈને સો ટકા કામગીરી થયેલ નથી,
બરાબર.
કોઈને નથી થતી સો ટકા, કારણ કે અમુકના આધાર લિંક નથી મોબાઈલ હારે.
હમ હા, બરાબર
પછી બીજા નંબરમાં તમે ભાઈઓને ગમે એને પૂછો, બિચારા કારખાનામાં કામ કરતા હોય, હવે એના મશીનરીમાં હાથ આવી જાય, એ બિચારા તોય એમને ઓટીપી આપે છે કામ કરતા કરતા.
બરાબર.
આમાંય અમારે વિલંબ થાય છે.
હમ હા,
એ ઓટીપી આપતા એને વાર લાગે ત્યાં અમારે પાછું ફરીથી પાછું બધું કામ કરવાનું થાય, એવું થાય છે.
હમ
આવા બધા પ્રશ્નો નડે છે અને આવા તો ઘણા પ્રશ્ન છે બધા આઈસીડીએસમાં. હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે તમે સર્વણ ફૂલ આપો, આમ કામગીરી કરવા ના નથી પાડતા, અને સારા મોબાઈલ આપો.
બરાબર. હમ
આ અમારો મોબાઈલ, પર્સનલ મોબાઈલ અમારો અમે પતાવી દીધો આ કામગીરીમાં.
બરાબર. હમ બરાબર બરાબર.
અને મિટિંગો રાખે ગામડે તો એનું ભથ્થું એમને નથી ચૂકવતા, અને કઠોરા ગામડા હોય, અમને વાહન મળતા વાર લાગે તોય અમારે સાંભળવાનું થાય છે.
હમ હા, બરાબર. હમ બરાબર.
તો અમને સ્પેશિયલ વાહન કરીને જાય ને તો હવે એવી રીતના અમને ભાડાના પૈસા આપે,
હમ
અથવા વાહન મળે ને એવા ગામમાં મિટિંગો રાખે.
બરાબર.
એટલી મારી નમ્ર વિનંતી છે. અને આ જો મને આવી રીતના ટોર્ચર કરતા રહેશે, મને જે નોટિસ આપી છે એ હું નોટિસ તમને હમણાં બતાવું છું, આવી રીતના ટોર્ચર કરતા રહેશે ને તો મારે નામદાર કોર્ટનો દ્વાર મારે ખખડાવવાના થાય છે.
હમ હમ
હું કાલે જવાની છું, વકીલને મળી લીધું છે મેં.
બરાબર બરાબર. હમ
આપણે કામગીરી કરવાની અમે ના જ નથી પાડતા, અમે બંધાયેલા છે, એમાં કામગીરી કરી કરવાના જ છે, અમારે કરવાની જ છે કામગીરી.
બરાબર બરાબર બરાબર
અને લાભાર્થીને પૂછો ગમે ત્યારે આવીને તમને કહેશે કે આ બેનની કામગીરી કેવી.
બરાબર બરાબર.
અને બેન એમ કહે કે તમે કામગીરી કરતા નથી,
હમ
તો આ લાભાર્થી ખોટા, હું ખોટી.
હમ બરાબર બરાબર.
આ ભાઈઓને પૂછો, જો ઓલો ભાઈ અહીંયા આવતો, ભાઈ તાર ઘરે કેટલી વાર આવી હું અહીંયા આવું કે.
કેટલી વાર આવ્યો તમારે? હા
કૈલાસભાઈ ત્રણ ચાર વાર આવી ગયા મારા ઘરે ઓટીપી લેવા.
હા, એટલે એટલે બેનની કામગીરી સારી છે કે કેવી રીતે?
હા, છોકરા માટે. કામગીરી સારી, પણ ધક્કા જાજા ખાય છે અમારા ઘરે.
હે, બરાબર.
હા, ઉપરથી કામ થતું હોય ન થાય ખબર નથી, ભાઈ ધક્કા ઘણા ખાય છે. ચાર પાંચ વાર આવી ગયા છે.
હે
હા, બપોર જમતા હોય તો આવે છે, ગમે ત્યારે આવે છે.
હે
અને તમે કારખાનામાં જાઓ તોય બિચારા કામ કરતા કરતા ભાટીભાઈ એમને ઓટીપી. હવે આ મજૂરનું કામ કેવું હોય, મશીનરી યારે
હા, બરાબર છે.
કામગીરીમાં એમાં વિલંબ થાય અને સારી ક્વોલિટીના મોબાઈલ સર્વન ફૂલ આપશે ને તો જ કામગીરી સારી થશે.
હમ
અમે કામગીરી કરવા તૈયાર જ છે, અમે કામગીરીની ના નથી પાડતા.
બરાબર બરાબર.
અને છતાંય જો આવી રીતના ટોર્ચર કરતા રહેશે તો મારે અંતે નામદાર કોર્ટના દ્વાર ખખડાવવા પડશે.
હમ
એ કરવા પણ હું તૈયાર છું, કારણ કે અમે ગળે આવી ગયા છે, એમાં આપઘાત કરીને એટલા દર્દી અમારી ઉપર જાય છે. આ મને હાર્ટની તકલીફ થઈ ગઈ છે હમણાં, મારી તબિયત નથી સારી રહેતી.
બરાબર. હમ અને સાચી વાત, સાચી વાત.
આ રહ્યો એક આ લાભાર્થી છે. ભાઈ, તમારા ઘરે હું કેવાયસી ની કામગીરી કરવા આવું છું કે નહીં? ટીએચઆર ની ને કે અહીંયા હાલ.
તમારે અહીંયા ભાઈ કેવાયસી ની બધે લેવા આવે છે બેન?
હા, આવે આવે.
હે, બરાબર કામગીરી કરે બેન?
આવ્યો તો. હા, ના, કાયદેસર.
હે, જો આ બધા જે બેનની કામગીરીથી બધા જ સંતુષ્ટ છે, તો પણ સુપરવાઇઝર એમને પરેશાન કરવામાં આવે છે, તો શું કામ એમને હેરાન કરવામાં આવે છે એવો પણ પ્રશ્ન આજે થાય છે. જો હું અહીંયા આંગણવાડીમાં છું કેરાળાની, તમે જોઈ શકો. હા, તો ખરેખર સરકારે આ રીતે સારા સાધનો આપવા જોઈએ, સારી બધી સગવડતાઓ આપવી જોઈએ, તો આ કામ થઈ શકે. બેન
અમારા હેલ્પર છે, કેટલી કેટલી વાર બોલાવા જાય.
તો બોલાવીને હવે જાવ બોલાવા, બસ બોલાવા જાય તો એ પછી કંટાળે ને માણસો કે હવે તમે ઘડીએ વળીએ બોલાવા આવો છો, કેટલી વાર કહેવાય છે તમારે કરવાનું.
એ બરાબર. હમ શું નામ?
હવે રોજ ઉઠીને આપણે રોજ જવાનું બોલાવા, હાલો ભાઈ તમારું કામ છે, કેવાયસી કરવી છે,
હમ
ટીએચઆર લઈ જાઓ.
ટીએચઆરની કેવાયસી, આ બાળકોની કેવાયસી, બાયુને ઘડીએ વળીએ બોલાવા જવાની રે, હાલો તો કેવાયસી કરાવું તમારું, તમે લઈને આવો.
હમ બરાબર બરાબર.
હા તો તોય નથી થતું તો શું કરીએ હવે?
શું નામ તમારું?
પૂજાબેન સંજયભાઈ અગ્રાવત.
અગ્રાવત, બરાબર. હેલ્પરમાં છો તમે બેન સાથે?
હા.
જો બેન સાથે હેલ્પરમાં છે. હવે ખરેખર સરકારે કંઈક સારા મોબાઈલ આપવા જોઈએ કે સારી સગવડતાઓ આપવી જોઈએ તો જ આવું કામ થઈ શકે, નકર કામ આટલું બધું થઈ ન શકે. ખરેખર બધા જ આ કામગીરીથી બધા કંટાળી ગયા છે. તમે જોઈ શકો છો, જો એમની જે કહેવાની વાત છે એના પરથી તમને લાગે છે કે ખરેખર સરકારે કંઈક નિયમોમાં ફેરફાર કરવો જોઈએ અથવા સારા મોબાઈલ પણ આપવા જોઈએ. જે લાલ ચાર્ટ છે એની અંદરમાં નંબર જે છે, નામ છે, એની કામગીરી નબળી છે તો એને નોટિસ આપવામાં આવી નથી.
હા ડિમ્પલ,
હાલો, હાજરી પૂરો ને બેન.
મારે ખુલતું નતું, ઉભા રહ્યો, હવે ખુલતું હોય તો પૂરી લો.
આ તો લોગ આઉટ કરીને બેન હાજરી પૂરો, કેટલા વાગ્યા?
હા.
અને જવાબ દેવા કાનો આવ્યા?
શેનો?
હા, નોટિસ નો.
પણ નોટિસનો જવાબમાં બેન એવું છે કે છવ્વીસ તારીખે કેટલાયની કામગીરી નબળી હતી, તો બધાય નોટિસ અપાય ને તમારે.
હા. બેન, મારી આ જો દલીલ નો કરતા હો તમે. પચાસ થી નીચે જેના પચીસ થી નીચે હતા ને એને જ મેં આપ્યું.
મારે સંખ્યા ઓછી છે બેન.
તમારે ઓગણીસ તોય તમે ટકાવારી જોઈ લ્યો ને બેન, ટકાવારી નીચે હોય ને એને જ મેં આપી છે. તમારે દલીલબાજી ન કરતા બેન.
દલીલ નહીં, તમને વાત કરું છું હું.
હા, પણ જેને હાવ ઓછી સંખ્યા હતી ને એને જ મેં નોટિસ આપી છે. ગાંગિયા વધારે એને શું કામ આપું બેન? તો હું જેને સાવ ઓછું હતું ને કામગીરી એને જ મેં આપી છે.
તમે મને તમે મને ડિમ્પલબેન ઘણી વાર વધારે પડતું કયો છો.
મેં વધારે પડતું નથી કીધું. મેં જે નો કામ થતું હોય ને જે નો ઓલું થતું હોય ને એ જ મેં કીધું છે.
પણ મેં નો કામ થવાનું કારણ એ બતાવ્યું ને તમને. અને મેં હું ત્રણ દી થયા બધાયને કહું છું, મારે હેલ્પરને આજ મેં કીધું, મેં તું બધાને કહી આવજે એક ઓફિસે કીટ છે જાય, તોય નથી આવતા, તો હું શું કરું કયો?
હા, પણ આ બધા પ્રશ્ન છે એટલે તમારે નથી થતું, એટલે તમે કામગીરીમાં પાછળ રહ્યો છો ને. તમે અમુક ના તો સાવ કર્યા જ નહોતા. અસ્માબેન આગળ બેસીને તમે કરાવ્યું ત્યારે તમારે ટકાવારી આટલી આવી ને.
કોને કીધું નહોતા કર્યા?
અમુક ને નહોતા જ કર્યા ને બેન તમે.
અસ્માબેન આગળ મેં આઠ કે દસ થયા છે મારે, બાકી બધાય મેં કર્યા હતા.
હા, તો એમની પાસે મોકલ્યા પછી થયા ને તમારે કૈલાસબેન.
એટલે એમ નહીં, એ તો થાય ત્યારે થાય છે, નથી થતા ત્યારે નથી થતા, એમાં મારો તો પ્રોબ્લેમ નથી ને કયો.
નોટિસ નો જવાબ તો આપવો પડશે બેન, મેં જિલ્લામાં મોકલી છે.
હા તે કઈ વાંધો નહીં, હાલો.
એ હા.